આજે તો રંગીલી ગણગોર સાહિલી મેરી, આજ તો રંગીલી ગણગોર. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ વધાઈ. અત્યારે ગણગોરના દિવસો ચાલી રહ્યા છે, તો આજે આપણે ગણગોર વિશે જ વાત કરીશું. શ્રી વલ્લભના જ્યારે અક્કાજી સાથે લગ્ન થયેલા ત્યારે એમના પિતાજીએ એમને પંચદેવ પધરાવી આપ્યા હતા. આ પંચદેવોમાં શાલિંગ્રામજી, દેવીજી, શંકરજી, પાર્વતીજી અને ગણેશજીનો સમાવેશ થાય છે. આમ પણ બ્રાહ્મણોના ત્યાં હંમેશા પંચદેવોનું જ પૂજન થાય છે, એટલે પોતાના ઘરે પધરાવી લાવ્યા પછી શ્રી વલ્લભે શાલિંગ્રામજી અને દેવીજીનું પંચામૃતમ સ્નાન કરાવ્યું. જેવું પંચામૃત સ્નાન કરાવ્યું કે શાલિંગ્રામમાંથી મદન મોહનજીનું સ્વરૂપ પ્રગટ થયું અને દેવીજીમાંથી સ્વામિનીજીનું. આ બંને સ્વરૂપોને એમણે પોતાના સેવામાં પધરાવ્યા અને બાકીના જે ત્રણ દેવતા છે એમને એમણે આજ્ઞા આપી કે આપ ગંગાજીમાં પધારો. આ ત્રણેય દેવતાઓએ શ્રી વલ્લભને વિનંતી કરી કે વલ્લભ, આપ તો વેદમાર્ગી છો, આપ તો શાસ્ત્રોને જાણનારા અને અનુસરનારા છો, વળી આપ બ્રાહ્મણ પણ છો. આપ જો અમારું માન સન્માન નહીં જાળવો તો આપને અનુસરનારી સૃષ્ટિ અમારી તો કોઈ ગણના જ નહીં કરે. એટલે વલ્લભને પણ એમ થયું કે વાત તો સાચી છે. સમાજની અંદર જ્યારે કોઈ મોટા લોકો કોઈ પણ કાર્ય કરતા હોય ત્યારે એની પાછળ અનુસરનારો વર્ગ પણ એ રીતે જ આગળ જતા વર્તતો હોય છે. એટલે શ્રી વલ્લભે શંકરજી અને પાર્વતીજીને કહ્યું કે આપ ફિકર ના કરશો, આપનું જરૂર માન અને સન્માન જળવાશે. ચૈત્ર નવરાત્રિના દિવસો દરમિયાન આપ અમારે ત્યાં ગણગૌર તરીકે પૂજાશો. શંકર અને પાર્વતી એટલે ગણ અને ગૌર. આજે પણ પુષ્ટિ માર્ગની અંદર અને વલ્લભકુળની અંદર પણ બેટીજીઓ અને વહુજીઓ પોતાના પતિનું નામ લઈને પોતાના પતિની આવરદા માટે, સુખાકારી માટે ગણગોરનું પૂજન કરે છે. વ્રજની અંદર કુમારિકાઓ પણ ગણગોર પૂજન કરતી હતી કૃષ્ણને પામવા માટે. અને આમ તો આ તહેવાર રાજસ્થાનનો છે, ત્યાં પણ મેવાડની અંદર પણ ગણગોર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે.
વ્રજની અંદર રાધિકાજીના ચાર યુથના ચાર ભાવથી 4 દિવસોને મનાવવામાં આવે છે. પહેલા દિવસને લાલ ગણગોર તરીકે, એટલે કે સ્વામિનીજીના અનુરાગના ભાવથી મનાવાય છે. એ દિવસે ઠાકોરજીને લાલ ચુંદડીના વસ્ત્રો અને એવો જ શૃંગાર રાધાજીના ભાવથી ધરાવાય છે. બીજા દિવસેને હરિગણગોર કહેવાય છે. એ દિવસે સગળો શૃંગાર લીલો, એટલે કે હરો લીલો, ઠાકોરજીના વસ્ત્રો અને શૃંગાર સગળું ચંદ્રાવલીજીના ભાવથી ધરાવાય છે. ત્રીજા દિવસે ગુલાબી ગણગોર, એટલે કે સગળો સાજ અને શૃંગાર લલિતાજીના ભાવથી ધરાવાય છે. અને ચોથા દિવસને શ્યામ ગણગોર કહેવાય છે. સગળો સામગ્રી અને સગળો સાજ શૃંગાર એ યમુનાજીના ભાવથી ધરાય છે. આ રીતે 4 દિવસે અલગ અલગ 4 ગણગોર પૂજાય છે. વ્રજની કુમારિકાઓ તો ભાગ્યશાળી હતી કે કૃષ્ણ સતત અને સદાય એમની નજર સામે રહેતા. તો આપણે પણ તો ભાગ્યશાળી છીએ કે શ્રી વલ્લભની કૃપાથી, શ્રી મહાપ્રભુજીની કૃપાથી ઠાકોરજી આપણા સ્વામી બનીને આપણા ઘરે પધાર્યા છે. પ્રભુએ સામે ચાલીને આપણું સૌભાગ્ય અખંડ કરી દીધું છે. હવે આપણો વારો છે કે આપણા પ્રત્યેક જપ, આપણા પ્રત્યેક તપ, આપણા પ્રત્યેક ઉત્સવો માત્ર ને માત્ર કૃષ્ણ માટે હોય. કારણ કે કૃષ્ણને વરવું એટલે અખંડ સૌભાગ્યવતી રહેવું. બસ આપણે આ ગણગોરના દિવસોમાં કૃષ્ણને એટલી વિનંતી કરીએ કે પ્રભુ, આપ તો સ્વામી બનીને આપે અમારો સ્વીકાર કરી લીધો છે, અમારામાં એટલો પ્રેમ જગાડજો, એટલો પ્રેમ જગાડજો કે પ્રત્યેક શ્વાસે અમે આપને જપતા થઈ જઈએ. અમારો પ્રત્યેક શ્વાસ આપના માટે જ હોય. માત્ર આજીવન નહીં, પ્રત્યેક જીવન અમે આપને વરીએ, કારણ કે અમારે અખંડ સૌભાગ્યવતી બનવું છે. જય શ્રી કૃષ્ણ.